દોસ્તો, આ જે લીલા કલરના છે તે કોઈના પણ કમરના મણકા છે, જે તમે જોઈ રહ્યા છો. L1, L2, L3, L4, L5, આમ પાંચ મણકા હોય છે અને નીચે નારંગી કલરનું, ઓરેન્જ કલરનું તે સેક્રમ નામનું બોન છે. દર બે મણકાની વચ્ચે ગાદી આવેલી હોય છે, જે આ ટ્રાન્સપરન્ટ છે. L1 L2 વચ્ચે એક ગાદી છે, L2 L3 વચ્ચે એક ગાદી છે, L3 L4, L4 અને L5 વચ્ચેની ગાદી, તે જ રીતે L5 અને S1 વચ્ચેની ગાદી છે. હવે આ તમે કોઈને પણ ફ્રન્ટમાંથી જોઈ રહ્યા છો. કોઈ પણ વ્યક્તિને જ્યારે તમે સાઈડમાંથી જુઓ તો તે આ રીતના મણકા હોય છે. જે તમે હવે જોશો તે ગાદી ખસી ગયેલી છે, સ્લીપ ડિસ્ક છે તે બતાડી રહ્યો છું. બે મણકા વચ્ચે આ લાલ કલરનો જે ટુકડો દેખાઈ રહ્યો છે ખસી ગયો છે, પાછળ પીળા કલરની નસની ઉપર દબાણ આપી રહ્યો છે અને તેના કારણે તમને સ્લીપ ડિસ્ક, સાયટિકા જેવી તકલીફોના સિમ્ટમ આવી શકે છે. ઇનિશિયલ સ્ટેજ, અર્લી સ્ટેજમાં તેની સારવાર ફિઝિયોથેરાપી કે દવા દ્વારા થઈ શકે છે. પરંતુ જો આ સારવારોથી કોઈ જ ફરક ન પડતો હોય તો જે આ તમને ટુકડો દેખાઈ રહ્યો છે, જે આ લાલ કલરનો ટુકડો છે, તેને કાઢી નાખવામાં આવે છે અને તમારો દુખાવો ઇમિડિયેટલી જતો રહે છે. ધન્યવાદ.